ભાઈ, ઇન્ડિયામાં જે પણ અનર્થ થાય છે એનું મેઇન કારણ છે જાવેદભાઈ. દીપસિંહની હત્યા, એમાં પણ જાવેદભાઈનો જ હાથ હતો. ક્રિકેટ સ્કેમથી રિલેટેડ અમુક ડિટેલ્સ છે, અમુક ફોન નંબર્સ અમે કલેક્ટ કર્યા છે, આઈપી એડ્રેસ બતાવે છે, અમુક કોલ્સ કરવામાં આવ્યા છે દુબઈથી અને અમુક કોલ્સના ડેટા અમને મળ્યા છે કરાચીથી. આ પૂરા ક્રિકેટ સ્કેમમાં જો કોઈ જવાબદાર છે તો એ છે જાવેદ ઇબ્રાહિમ. આ વાત હું દાવા સાથે કહી શકું છું.
તમે અને જાવેદ ઇબ્રાહિમ એક જ કોલેજમાં ભણતા હતા ને?
શું કહ્યું? એક જ કોલેજ? કઈ કોલેજ?
નિઝામ કોલેજ.
નિઝામ કોલેજ મતલબ એ અલગ બેચમાં હતો, હું અલગ બેચમાં હતો.
સર, તમે બંને એક જ બેચના હતા. ફેરવેલ પાર્ટીના ફોટોમાં તમે બંને એક સાથે છો.
એક સાથે ફોટા પડાવવાથી શું દોસ્ત બની જઈએ છે? ટોમ એન્ડ જેરી પણ એક જ ફોટામાં નજર આવે છે, તો શું એ દોસ્ત બની ગયા? ગધેડા અને ઘોડા એક જ ફાર્મમાં ચરે છે, તો શું એ દોસ્ત બની ગયા? સલમાન શાહરૂખ સાથે બધા ફોટા પડાવે છે, તો શું એ બધા દોસ્ત છે? કેવી વાતો કરો છો આપ?
એ જ તો પૂછી રહ્યો છું, દોસ્ત છે કે નહીં?
એ મારો દોસ્ત કેમ હોઈ શકે? એક્સક્યુઝ મી, આ જુઓ જાવેદ. પણ આ પાકિસ્તાન વાળો જાવેદ નથી, મારો ક્લાસમેટ જાવેદ છે, મારો પડોશી જાવેદ છે. તો શું બંને એક જ થઈ ગયા? આ પ્રેસ મીટ માત્ર ક્રિકેટ સ્કેમથી રિલેટેડ છે. અહીંયા પર કોઈ રોંગ કે પર્સનલ ક્વેશ્ચન નથી પૂછી શકાતા. આપને આ વાત કહેવી જોઈતી હતી, બેકાર ટાઈમ બરબાદ કરી દીધો. હા જાવેદ, બોલ ભાઈ.
કેમ રે, શું ચાલે છે?
ભાઈ, હજી હમણાં પ્રેસ મીટમાંથી બહાર નીકળ્યો છું ત્યાં બધાની બોલતી બંધ કરી દીધી. આપનો માર છે ને બહુ જ ફાયદેમંદ સાબિત થઈ રહ્યો છે. સૌથી મજાની વાત એ છે કે ઇન્ડિયામાં જે પણ ખરાબ થાય છે એ આપના માથા પર થોપી દેવામાં આવે છે.
કેમ બે, મેં જે નથી કર્યું એની પાવતી પણ મારા નામે ફળે છે.
શું ફરક પડે છે ભાઈ? આપનું કઈ થોડું કોઈ બગાડી શકશે ભાઈ?
મિસ કોલ કેમ કર્યો બે?
ભાઈ, તમને ખબર છે મારો એક દોસ્ત છે સાઈ બાબુ, એ આપને ફોન કરતો હતો પણ આપે ઉપાડ્યો નહીં અને આપના આદમી આપની સાથે વાત કરાવી નહીં. એકચ્યુઅલી એની પાસે કંઈક બ્લેક મની પડી છે, તો એનું કંઈક કરો ભાઈ.
એ બધું તો ઠીક છે, મારે તારી પાસેથી કંઈ જોઈએ.
અરે આપ હુકમ કરો ને.
યાદ છે કોલેજમાં આપણે શું પીતા હતા? કરીમ બીડી. એ જ જોઈએ મને.
ભાઈ, આપણું કરિયર તો કરીમ બીડીથી જ શરૂ થયું હતું.
હા, અચ્છા સાંભળ, કેટલાય દિવસથી પીવાનું બહુ મન છે, અમુક પેકેટ મોકલ મારા માટે.
અરે રહેવા દો ને ભાઈ, કેમ પોતાના રૂતબાથી નીચે ઉતરો છો? આપે ક્યુબન સિગારેટ જ પીવી જોઈએ.
હટાવ, આ પથ્થરની જેમ સખત હોય છે અને એ જે છે ને ફૂલની કડીની જેમ નાજુક હોય છે. 10 પેકેટ મોકલી દે. અબે મોકલીશ કે નહીં મોકલે?
શું ભાઈ, આજકાલ ઇન્ડિયામાં કરીમ બીડી તો ઓટોવાળા પણ નથી પી રહ્યા. મારાથી મજાક ના કરો. Thank you, see you, bye bye.
You wanna duck me? You know, I'm good at ducking. I duck you, I duck him, I duck everyone. What is this duck? ડકનો અર્થ થાય છે બતક. ગાળ છે ભઈલા તારી તો. ચાલ આજો જોઈએ.
બધું કાઢી નાખીશ, નાગા કરી નાખીશ. તારી આટલી હિંમત કે મારું પર્સ ચોરે? ઓય, પાછી દેખાણી તું? હા, ઉભી રે, ઉભી રે, આવું છું. હા, મારું વોલેટ મારતો હતો, લે તારું વોલેટ લઈ લીધું. એ તારું ક્યાં છે? અચ્છા, પોઝ આપે છે તારી તો. એ ઉભી રે, આવું છું.
ચાલ ચાલ, જલ્દીથી ગાડી સ્ટાર્ટ કર.
એ ઉભી રે. તારું નામ શું છે? બોલ ને.
આલિયા ખાન.
હવે મને ફરીથી દેખાણી ને તો પૂછીશ નહીં કે તારો બોયફ્રેન્ડ છે કે નહીં, કે તારા લગ્ન થયા છે કે નહીં. સીધું મંગળસૂત્ર પહેરાવી દઈશ. દેખાતી નહીં, ઠીક છે? ચાલ જા.
લાગે છે પૂરો પાગલ છે.
નહીં, એ પાગલ નથી.
જાવેદભાઈને મળવું છે.
તમે કોણ છો?
હું marriage broker Bosco, Don Bosco.
તું ડોન નથી, જાવેદભાઈ ડોન છે. તું માત્ર બોસ્કો છે.
એમ જ રાખી લો તો હું જાઉં અંદર?
ચાલ જા. છે.
જો તું મેરેજ બ્રોકર છે તો ગન, નાઈફ આ બધું કેમ રાખે છે?
મેં અમુક ખોટા લગ્ન કરાવ્યા છે એટલે મારા જીવને જોખમ છે, એટલે જ રાખું છું. મારી અંદર રોડ છે, ગભરાવ નહીં, હાથમાં છે, નીકળી નહીં શકે. ચેક કરશો? ટચ. ચાલ, thank you.
ચાલ.
હાય જાવેદભાઈ, બોસ્કો, ડોન બોસ્કો.
એ
બહાર કહ્યું હતું, ભૂલી ગયો. ભાઈ, ડોન નીકળી ગયું. તમને પસંદ નથી તો બોસ્કો પણ કાઢી નાખું. માત્ર રાખું, માત્ર. હું મેરેજ બ્રોકર છું, એક ડીલ માટે 1 કરોડ રૂપિયા લઉં છું.
અચ્છા.
સર, સ્ટાર્ટ કરું?
હા હા.
હા, Bajrangi Bhaijaan, Salman Khan.
આ તો સિંગલ રહેવા માંગે છે ને, આને લગન નથી પસંદ. હું આને સારી રીતે જાણું છું. બેટીના બર્થડેમાં આવેલો.
ઓહો, ઓકે સર, ઠીક છે, કેન્સલ કરી દઈએ.
નહીં ચાલે.
વિરાટ કોહલી મિનિમમ સેન્ચુરી તો મારે છે સર.
આનું તો કોઈની સાથે ચક્કર છે ને?
તમને શું જોઈએ છે?
મારી માટે નહીં બે.
અરે સર, તમારી બેટી માટે. એની લવરને એની જિંદગીમાંથી હટાવીને તમારી સામે રાખી દઉં છું.
અબે સેકન્ડ હેન્ડ માં તારી.
Okay okay, cool cool cool. Okay sir, next.
હા.
Rahul Gandhi, single son.